Praise the Lord. Hallelujah. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાઓ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાઓ. આજે ફરી એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર અદ્ભુત કૃપા કરી છે અને આપણને આજનો આ સુંદર દિવસ આપ્યો છે. હા, તેમનું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે તેઓએ આપણને આ સુંદર સમય આપ્યો છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. હાલેલુયા. ખરેખર વાલા મિત્રો, આ દિવસ, આ સવાર, આ પળ, આ તક તમને અને મને મળી છે. હાલેલુયા. એ કોઈ નાની સૂની વાત નથી. આ પૃથ્વી પર ઘણા બધા એવા લોકો છે કે જેમના જીવનો પૂરા થઈ ગયા છે. આ પૃથ્વી પર ઘણા બધા એવા લોકો છે કે જેમણે પોતાની આંખો હોસ્પિટલમાં ખોલી છે. આ પૃથ્વી પર ઘણા બધા એવા લોકો છે કે જેઓ જીવન અને મરણની વચ્ચે છે. એથી વિશેષ કરુણની વાત એ છે, ઘણા બધા લોકો હોસ્પિટલોમાં, આઈસીયુના રૂમમાં એવી પરિસ્થિતિમાં છે કે તેમણે કેટલા દિવસથી સવાર જોઈ નથી, બપોર જોઈ નથી, સાંજ જોઈ નથી. કોમામાં છે, લકવા થઈ ગયો છે, મુખેથી બોલ્યા નથી, કાનેથી સાંભળ્યું નથી, પોતાના હાથોથી ખાવાનું ખાધું નથી. પણ આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર અતિ ઘણો ઉપકાર કર્યો છે. હાલેલુયા. અને આપણને બધાને આજની સુંદર સવાર, પ્રભાત દેખાડી છે. હાલેલુયા. પ્રેઝ લોર્ડ. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં આનંદ કરીએ. ઘણીવાર એવું બને છે કે જે તમારી અને મારી પાસે હોય છે એના કરતાં બીજાઓની પાસે જે હોય એ વધારે આપણને સારું લાગે છે, નહીં? અને ઘણી બધી જગ્યા પર આવી ટેન્ડન્સી જોવા મળે છે કે જે આપણી પાસે છે એની જે એનું જે મહત્વ હોય એના કરતાં બીજાઓને જે પ્રભુએ આપ્યું છે એને લઈને આપણે દુઃખી થતા હોય છે. એક નાની બહુ સુંદર વાર્તા છે, કોરોના સમયમાં એક વખત કહી હતી. આવો આજે ફરીવાર પ્રભુના નામમાં એ વાર્તા આપણે સાંભળીએ. એક ગામ હતું અને એક ગામની અંદર એક કુંભાર રહે.
અને નદીની નજદીકમાં ઘર હતું, નદીની નજદીકમાં ગામ હતું, એટલે ગામ પણ બહુ લીલોછમ હતું. નદી વિસ્તાર ઠંડો પર હોય અને ફૂલ છોડ પણ બહુ થતા હોય. અને નદીના બે કિનારા હતા. એક કિનારા પર કુંભાર અને ગામવાસીઓ રહેતા હતા અને કિનારાની સામે પણ ટેકરીઓ, પહાડો અને બધું ઘણું બધું એવું સરસ નેચરલ હતું. હવે આ જે કુંભાર હતો એની પાસે એક સરસ ગધેડી હતી અને એ ગધેડીને સરસ નાનું ખોલકું બચ્ચું હતું. કુંભાર એ લોકોને સવારમાં છોડે, સાંજે છોડે અને તેઓ નદીના વિસ્તારમાં જઈને ચરીને પાછા આવે. આમ ટેવાયેલા કુંભાર પણ એમને સારી રીતે રાખતો. માલ સામાન, માટી, માટલા એક જગ્યાથી બીજી જગ્યા પર લઈ જવા માટે તેઓ આ ગધેડી અને ગધેડીનો ઉપયોગ કરતા હતા. હજી ખોલકું નાનું હતું અને એ જે ખોલકું હતું એ હંમેશા ગધેડીને કે કે માં, નદીની પેલી બાજુ જુઓ, કેટલું સરસ લીલુંછમ ઘાસ દેખાય છે, કેટલું સરસ હશે. અને રોજ આવું એ ખોલકું. એક દિવસ સવારે વહેલા ઉઠ્યા અને જે તરફ નદીની પાર પેલી બાજુ જવાય એ તરફ અંધારામાં ગધેડી તેના બચ્ચાને લઈને, ખોલકુને લઈને નીકળી પડી. આ વાતથી ખોલકું અજાણ હતું અને અંધારું હતું, દિવસ ઉગ્યો નહોતો. તેણે કહ્યું પણ ખરું કે મમ્મી, આપણે વહેલા જઈએ છીએ. તો કે હા બેટા, થોડું આજે વધારે ચાલીએ આપણે. અને અંધારામાં ચાલતા ચાલતા ખોલકાને એવી ખબર પણ પડી કે પાણીમાં થઈને પસાર થયા છે. પૂછવા લાગે, મમ્મી પાણી? તો કે આપણે નવા રસ્તેથી જઈએ છીએ એટલા માટે. અને પેલી જે જગ્યા હતી એ જગ્યા પર જે જોતો હતો ખોલકું, એ જગ્યા પર એણે ઘાસ ખાધું. થોડી વાર થઈ પછી એની માને કહેવા લાગ્યો કે મામા, આ આપણું ઘાસ નથી, આ મીઠું નથી લાગતું, કદાચ આપણે જગ્યા ભૂલી ગયા લાગે છે, ભૂલા પડ્યા લાગે છે. ગધેડી કે સારું, ચલ આપણી જગ્યા શોધી નાખીએ.
અને થોડી વાર પછી એવી જ રીતના જ્યાં રોજ તેઓ ચરતા હતા એ જગ્યા પર આવ્યા અને ગધેડાના ગધેડીના બચ્ચાએ, ખોલકાએ ચરવાનું શરૂ કર્યું અને બહુ આનંદિત થયો. "મા, મા, આ કેટલું સરસ ઘાસ છે! જો, હું આવું આવું ઘાસ કહેતો હતો, કેટલું સરસ છે. પેલું ખાધું તો એ મીઠું ઘાસ હતું." અને થોડી વારમાં સૂરજ નીકળ્યો અને એણે જોયું કે આ તો એ જ જગ્યા છે કે જ્યાં તેઓ રોજ ચરતા હતા. ખોલકાએ એની માને કહ્યું, "માં, આ તો એ જ જગ્યા છે જ્યાં હું રોજ કહું છું, તો મને પહેલા ક્યાં તું લઈ ગઈ હતી?" તો એની માએ એને કહ્યું કે બેટા, તું રોજ જે જગ્યા જોતો હતો એ જગ્યા પર હું તને લઈ ગઈ હતી, પણ તને એ જગ્યાનું ઘાસ ગમ્યું નહીં, તને ફીકો લાગ્યો અને માટે હું તને આ જગ્યા પર પાછી લાવી. આપણી પાસે જે જગ્યા છે એ બહુ સરસ છે, એમાંનું ઘાસ બહુ સરસ છે, મીઠું છે. આ નાની વાત છે, પણ જ્યારે આપણે એને આત્મિક રીતે જોઈએ છે ત્યારે ઘણી બધી એવી બાબતો છે, ઘણા બધા એવા આશીર્વાદો છે જે તમને ને મને મળ્યા છે, તે ઘણા બધા લોકો પાસે નથી. અને આપણા પોતાના આશીર્વાદો તે આપણા માટે આશીર્વાદનું કારણ છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર એવા મહાન ઈશ્વર છે, એવા મહાન રાજા છે કે જે આપણને જે બધું આપે છે એ તેઓ જાણે છે. Hallelujah, praise. આપણને શેની જરૂર છે આપણા કરતાં વધારે તેઓ જાણે છે. આપણે તેમના હાથની કૃતિ આપણે તેમના હાથની કૃતિ છે અને માટે હંમેશા જે આપણને મળ્યું છે એના માટે પ્રભુની પાસે જઈએ, આભાર માનીએ. ચોક્કસ ઘણી બધી બાબતોની આપણી પાસે છે, એના સિવાય પણ આપણને જરૂરિયાતો હોય છે, પણ એ બધાના માટે આગ્રહથી પ્રાર્થના કરીએ, એક સારું જીવન જીવીએ, પ્રભુમય જીવન પસાર કરીએ, પ્રાર્થનામય જીવન પસાર કરીએ, બાઇબલ વાંચન કરીએ, પ્રભુના સંદેશા સાંભળીએ, સંગતોમાં જઈએ, પ્રભુ મંદિરમાં જઈએ અને પ્રભુને માટે ઉપયોગી પાત્ર બનીએ. હાલેલુયા. અને જ્યારે આવી રીતના આપણે પ્રભુને આપણા જીવનમાં શોધીએ છીએ ત્યારે જાણે આપણે તેમના રાજ્યને અને તેમના ન્યાયપણાને શોધીએ છીએ, નહીં? હાલેલુયા. અને જેમ વચન કહે છે એમ માથ્થી છ ને તેત્રીસ કે પણ તમે પહેલાં તેના રાજ્યને તથા તેમના ન્યાયપણાને શોધો એટલે બધા વાના પણ તમને આપવામાં આવશે. Hallelujah, praise lord. ખરેખર વાલા મિત્રો, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. આપણી પાસે એટલું બધું છે, કે જે ઘણા બધા લોકો પાસે નથી. હાલેલુયા. આપણે તેમના લોહીમાં ખરીદેલા છે, આપણે તેમના બાળકો છે, તેઓ આપણને નામ દઈને બોલાવે છે. તેમણે આપણને એકલા મૂકી દીધા નથી, તેમણે આપણને છોડી દીધા નથી. આપણે હાક મારીએ છીએ, આપણે પ્રાર્થના કરીએ છીએ, ત્યારે તેઓ સાંભળે છે અને ઉત્તર આપે છે. Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. હવે એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે આ સુંદર સમય આપ્યો, સુંદર તક આપી છે, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આ દિવસની શરૂઆત કરીએ છીએ પ્રભુ. આ દિવસમાં જે બધી બાબતો માંગ્યા અગાઉ તમે આપી છે, માંગ્યા વર્ગ વગર આપી છે, અમારા જીવનમાં ઉમેરી છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, મારી પાસે એટલા બધા કારણો છે પ્રભુ કે જો આભાર માનવાના કારણો શોધી શોધીને પ્રભુ અમે તમારી આગળ બોલવાની શરૂઆત કરીએ તો કદાચ દિવસ પણ પૂરો થાય અને અમારે માગવાનો પણ સમય રહે નહીં. ત્યારે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ અને પ્રભુ તમને વિનંતી પણ કરીએ છીએ કે તમે જેમ જાણો છો કે આજે સવારે જે વાનાની અમને અગત્યતા છે પ્રભુ, એ સર્વ વાનાઓ પ્રભુ તમારા અખતિયારમાંથી પ્રભુ તમે મોકલી આપો. હા, તમારા એક એક બાળકોને માટે પ્રભુ તમે અત્યારે જ તેમની જરૂરિયાત પ્રમાણે મોકલી આપો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે એવા સઘળા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ. ઘણા બધા લોકો પ્રભુ જાત જાતના નશાઓમાં છે પ્રભુ, દારૂમાં છે, જુગારમાં છે પ્રભુ, અલગ અલગ શહેરોમાં છે પ્રભુ પિતા, ભટકી ગયા છે પ્રભુ, જગતના જીવનમાં ખોવાઈ ગયા છે પ્રભુ, ચોરી કરે છે પ્રભુ, ખરાબ કામ કરે છે પ્રભુ પિતા, ક્રિમિનલ રેકોર્ડ થઈ ગયો છે પ્રભુ પિતા. હા પ્રભુ, પોતાનો નશો સંતોષવા માટે પ્રભુ તેઓ એ સઘળું કરે છે પ્રભુ, જે પ્રભુ તમારી દ્રષ્ટિમાં ભૂંડું છે. ત્યારે પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, ડ્રગ્સમાંથી છોડાવો પ્રભુ પિતા, તમાકુના વ્યસનોમાંથી છોડાવો, દારૂના વ્યસનોમાંથી છોડાવો, જાત જાતના પ્રભુ પિતા, જાત જાતના નશાઓમાંથી ને પ્રભુ ચરસ ગાંજામાંથી, કેમિકલના નશામાંથી પ્રભુ તમારા બાળકોને તમે સાજા કરો, બહાર કાઢો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખરાબ સંબંધોમાં છે પ્રભુ પિતા, એમાંથી તમે એમને બહાર કાઢો. વ્યભિચારમાં છે પ્રભુ, તમે એમને એમાંથી બહાર કાઢો પ્રભુ પિતા. અને પ્રભુ તેમનું શરીર એ જીવતા દેવનું રહેવાનું સ્થાન બને માટે તમે એમનો બચાવ કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો, ક્ષમા કરો પ્રભુ. અને પ્રભુ તમારા આપેલા જીવનમાં તેઓ પ્રવેશ કરે એના માટે પ્રભુ મેં પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ સાથે પ્રાર્થના એવા લોકો માટે પણ કરીએ છીએ કે પ્રભુ જેઓ હોસ્પિટલમાં છે, બીમાર છે પ્રભુ, ઘણા લોકો એવા છે જેમણે ઘણા દિવસથી સવારને જોઈ નથી પ્રભુ. ઘણા લોકો એવા છે જેમણે બપોરને જોઈ નથી. ઘણા લોકો એવા છે જેમણે સાંજને જોઈ નથી. હા પ્રભુ, ઘણા એવા લોકો છે જેમણે પોતાના હાથોથી મોંમાં કોળિયો મૂક્યો નથી પ્રભુ. હા બાબા, અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા લોકોને સાજા કરો પ્રભુ. અન્નનળીને સાજા કરો પ્રભુ. અન્નનળીને સાજી કરો પ્રભુ પિતા. જઠરને પ્રભુ તમે સાજાપણું આપો પ્રભુ પિતા. કેન્સર જેવા રોગોમાંથી પ્રભુ તમે તેમને સાજા કરો પ્રભુ. ટીબીમાંથી, એચઆઈવીમાંથી પ્રભુ પિતા, અને પ્રભુ જાત જાતના તાવમાંથી પ્રભુ તમે તમારા બાળકોને સંપૂર્ણ સાજાપણું આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જ્યારે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ પિતા, ત્યારે જે ઘરોને શૈતાને તોડી નાખ્યા છે પ્રભુ, એ ઘરોને તમે ફરીથી બાંધો પ્રભુ પિતા. હા પ્રભુ, ડિવોર્સ થવાના છે પ્રભુ, બાળકો રજડી પડ્યા છે, માતા પિતા વગરના થયા છે, પુરુષ પર સ્ત્રીની પાછળ છે, સ્ત્રી પર પુરુષની પાછળ છે પ્રભુ. એવી ખરાબ બાબતો તેઓના ઘરોમાં છે. કૃપા કરો બાપા અને પ્રભુ તમારા વાલા પુત્રને ખાતર પ્રભુ એ ઘરને બચાવી લો પ્રભુ. તમારા લોહીમાં, તમારા પુત્રના લોહીમાં ખરદાયેલા એ તમારા બાળકો છે, તેમનો નાશ ન થાય, તેમના ઘરો આબાદ રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ, તમારી આગળ નમી જઈએ છીએ. હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. અને પ્રભુ જેમના રોજગાર પ્રભુ છીનવાઈ ગયા છે, નોકરી ચાલી ગઈ છે પ્રભુ પિતા, જેમને નોકરીઓમાં પરેશાનીઓ છે પ્રભુ, હેરાન કરવામાં આવે છે, તમારા નામના લીધે પ્રભુ સતાવણી થઈ રહી છે, એવા લોકોને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. તમે તેમનું દુઃખને પ્રભુ તમે નોંધ મળો પ્રભુ. અને પ્રભુ તમે તેમની આંખના આંસુને પ્રભુ તમે લૂછી નાખો, તેમની ચિંતાઓ દૂર કરો, તેમના આવકના રસ્તાને આશીર્વાદિત કરો, જોબને, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. તેમના પર ખોટા તોહમતો મૂક્યા છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, એને ખાલીજ કરો પ્રભુ પિતા. લગ્નની ઉંમરના છે પ્રભુ, તેમને લગ્નનો આશીર્વાદ આપો. જેમને બાળક ધનની આવશ્યકતા છે પ્રભુ, તમે તેમને બાળક ધન આપો પ્રભુ પિતા. હા પ્રભુ, જેઓને પ્રભુ મકાનની જરૂર છે મકાન આપો, જેમને લોનની જરૂર છે પ્રભુ તમે તેમને લોન આપો પ્રભુ પિતા. હા પ્રભુ, દરેકને તમે બેઠા કરો, દિવસની જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો. તમામ પ્રકારના સંકટો, મુશ્કેલીઓ, દુઃખોમાંથી તમે એમને બચાવી લો એવી પ્રાર્થના કરી છે. તેમને વિદેશ જવું છે, તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, સફળ કરો. અશક્ય છે તમે એને શક્યતામાં બદલી નાખો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. બાળકો માટેની સર્વ જરૂરિયાતો માતા પિતા પૂરી કરી શકે એના માટે માતા પિતાને પણ તમે સક્ષમ બનાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દિવસ દરમિયાન પ્રભુ પિતા અમારી સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. જ્યાં કંઈ જઈએ ત્યાં પ્રભુ સફળ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અમારી આ સેવાને તમે આશીર્વાદિત કરજો, અમારી બધાની જરૂરિયાત પૂરી કરજો, અમારા પાપોની ક્ષમા કરજો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ પિતા જે લોકો પ્રભુ પિતા તમારી સમક્ષ નમ્યા છે, તમને પુકાર કરી રહ્યા છે પ્રભુ, રોજ મળવા આવે છે પ્રભુ પિતા, તેઓના દરેકની હૃદયની વિનંતી, પ્રાર્થના, અરજ પ્રભુ તમારી સમક્ષ અત્યારે પહોંચો પ્રભુ. અને પ્રભુ તેઓ આનંદ સાથે પ્રભુ પિતા આપ તમારો આભાર માનતા આજના દિવસની શરૂઆત કરી શકે અને પ્રાર્થનાના ઉત્તરો આજે સવારે તેઓ તેમના જીવનોમાં જોઈ શકે એવું થવા દેજો પ્રભુ બાપ. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ ફરીવાર સાંજના સમયે તમારી સ્તુતિ કરવા માટે, તમારું ભજન કરવા માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.